નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નાઇજીરિયાના ત્યારે સેન્ટ્રલ બેન્યુ રાજ્યના ત્યારે એલિવાટા ગામમાં ગોળીબારની ચોંકાવનારી ઘટના બની હતી. એમ ત્યારે ઇન્ટરનેશનલ નાઇજીરિયા શનિવારે ત્યારે જણાવ્યું હતું કે શુક્રવારે મોડી રાત્રિથી શનિવારે વહેલી સવાર સુધી બેન્યુના એલાવાટા ગામમાં બંદૂકધારીઓએ હુમલો કર્યો હતો અને આ હુમલામાં 100થી વધુ લોકો માર્યા ગયા છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે એનિમિટીએ ત્યારે ઇન્ટરનેશનલ ત્યારે નાઇજીરિયાની ત્યારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્સ પર પોસ્ટ કરીને લખ્યું કે ઘણા લોકો હજુ પણ ગુમ છે. ડઝન લોકો ત્યારે ઇજાગ્રસ્ત થયા છે અને તેમને પૂરતી તબીબી સંભાળ મળી નથી. અનેક પરિવારો તેમના રૂમમાં બંધ કરીને જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા. આ હુમલાને કારણે લોકો મોટા પાયે ત્યારે વિસ્થાપિત થઈ રહ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે નાઇજીરિયાના ત્યારે બેન્યુ રાજ્યમાં ઉત્તર મુસ્લિમ સમુદાય અને દક્ષિણના ખ્રિસ્ત સમુદાયનું સંગમ સ્થાન છે. આ વિસ્તારમાં ઘણીવાર જમીનના ત્યારે ઉપયોગ અંગે પશુપાલકો અને ખેડૂતો વચ્ચે વિવાદોનું કેન્દ્ર કહે છે. જ્યારે પશુપાલકો તેમના પશુઓ માટે ગોચર શોધે છે, ત્યારે ખેડૂતો ખેતીની જમીન જરૂરિયાતને કારણે વિરોધ કરે છે. આ સંઘર્ષ ઘણીવાર વંશીય અને ધાર્મિક તણાવ હિંસામાં ફેરવાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.